દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ચાલીસથી વધુ લોકોએ જિલ્લા વિકાસ અધિકારીને aavedanpatra પાઠવ્યું. કેનેડીથી ખાખરડા તરફના સાત ગામોને જોડતો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં હોય ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. બિસ્માર અને ખખડધજ road પર દરરોજ અનેક નાના મોટા વાહનોની અવરજવર રહેતી હોય છે. વાહન ચાલકો અને રાહદારીઓ ભારે હાલાકી વેઠવા મજબૂર બન્યા છે. આ અંગે કલ્યાણપુર પંથકના લોકો દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને aavedanpatra પાઠવીને રજૂઆત કરાઈ.
કલ્યાણપુર તાલુકાના કેનેડી અને ખાખરડાને જોડતો જે રસ્તો છે એ અતિ બિસ્માર હાલતમાં છે. તે બાબતનું અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદન પાઠવેલું છે. આ આવેદન પાઠવતા અમને જિલ્લા વિકાસ અધિકારી સાહેબે પંદર દિવસની અમને મુદત આપેલી છે અને કીધું છે કે પંદર દિવસની અંદર અમે આ રોડનું કામ શરૂ કરી દેશું એવી બાંહેધરી આપેલી છે. તે બાબતે અમે આજે સાત ગામના લોકો ભેગા થયેલા હતા, જેમાં કેનેડી, ખાખરડા, ભાટિયા, ભોપલકા, પટેલકા અને ખીરસરા વગેરે જેટલા ગામો ભેગા થયેલા હતા અને બધા ગામના લોકોએ વિનંતી પણ કરેલી છે અને આવેદનમાં કીધેલું છે કે જો સાત દિવસની અંદર આ કામ શરૂ કરવામાં નહીં આવે, કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.
આજે અમે કલ્યાણપુર તાલુકાના ખાખરડા, ભોપલકા, પટેલકા, ગઢકા વિસ્તારના બધા લોકો aavedanpatra આપવા આવ્યા છીએ. તો અમારો આજે ખાખરડા કેનેડીનો સાડા પાંચ કિલોમીટરનો રસ્તો છે, અતિ બિસ્માર હાલતમાં હતો, તો તે માટે અમે અવારનવાર રજૂઆતો કરી છે. જે તે વખતે અમને હવે ધારણા આપવામાં આવેલી છે કે તમારી દરખાસ્ત થઈ ગઈ છે. કોન્ટ્રાક્ટર એજન્સીને પૂછી તો કે એમ કહે છે કે તમારું કામ થઈ જશે, થઈ જશે. એટલે આજે લગભગ અમે આ વિસ્તારની અંદર પચાસથી સાઠ લોકો અમે આવ્યા છીએ અને ડીડીઓ સાહેબે બાંયધરી આપી છે કે પંદરથી વીસ દિવસની અંદર તમારું કામ ચાલુ કરી દેશું.